આપણો જે અત્યારે રાજા છે એમાં ધર્મ પણ છે. આજ તમે ઉજ્જૈન જાઓ, વારાણસી જાઓ, અયોધ્યા જાઓ, સોમનાથ જાઓ, દ્વારકા જાઓ તો વડીલ લોકો ઓછા મળશે અને ત્યાં યુવાન લોકો જવા માટે વધારે જોવા મળશે. કારણ કે યુવાન એટલા માટે જાય કે મહાકાલની પૂજા કરી અને મહાકાલને રાજી કરવા. આજે આપણો રાજા આપણા ધર્મના જેટલા જેટલા તીર્થ ક્ષેત્ર છે એને બહુ મહત્વ આપ્યું છે. એટલે રાજામાં ધર્મ હોવો જોઈએ ને જે રાજામાં ધર્મ હોય એ જ તીર્થ ક્ષેત્રનું મહાત્મ્ય વધારી શકે. જેમાં ધર્મ ન હોય એ તીર્થ ક્ષેત્રનું મહાત્મ્ય વધારી શકે નહીં. તો આજ ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એને તીર્થ ક્ષેત્રને બહુ મોટું મહત્વ આપ્યું છે. આ કઈ અમને એ રૂપિયા દેતા નથી, અમને નથી કોઈ ભાજપ વાળા રૂપિયા દેતા કે નથી કોઈ કોંગ્રેસ વાળા રૂપિયા દેતા, પણ અમારું ક્યાંક ને ક્યાંક કર્તવ્ય બને બાપ કે ધર્મશીલ રાજા હોય એના વખાણ કરવા એ આ વ્યાસપીઠનો ધર્મ છે. તો જ્યાં નીતિ હોય, આજના રાજામાં નીતિ છે. અને હું તો એટલું જ કહું છું બાપ કે થેલો લઈને આવ્યા હતા અને આ માણસ કદાચ હારી જાય તો એ થેલો લઈને વયા જશે બાપ, નુકસાન મારું તમારું થવાનું છે. અને મારું તમારું નુકસાન નહીં થાય પણ આવનારી પેઢીનું નુકસાન ન થાય ને એનું મારે તમારે ધ્યાન રાખવું બાપ, નહીં તો આવનારી પેઢી રડશે. એટલે રાજામાં નિષ્ઠા હોવી જોઈએ. તો આજના રાજામાં આ નિષ્ઠા પણ ચાલે છે. અને આજનો રાજા શક્તિવાન હોવો જોઈએ, બળવાન હોવો જોઈએ. તો ગમે ત્યાં જાય એના ડંકા વાગે, એ પણ નિષ્ઠા ને એનું બળ, એની તાકાત છે. એટલે બાપ, રાજામાં ત્રણ વસ્તુ હોવી જોઈએ અને આ ત્રણે ત્રણ વસ્તુ જે રાજામાં હોય ત્યાં પ્રજા પણ સુખી થાય. અને અત્યારે આપણે બધા સુખી છીએ, ભગવાનનું નામ લઈ શકીએ, ભગવાનની સ્તુતિ બોલી શકીએ, આવા સરસ મજાના માંડવા બાંધી અને ભગવાનની કથા કરી શકીએ. અને જો કદાચ આ મહાપુરુષ ન આવ્યો હોત તો હવે 10 વર્ષમાં આ બધું બંધ થઈ જાત. આનો જસ આ મહાપુરુષને આપવો જોઈએ. અને હવે અમારામાં કંઈક બોલવાની તાકાત આવી. અત્યાર સુધી અમે નતા બોલી શકતા, હવે એમ થયું કે હવે બોલવું જોઈએ બાપ. રાજામાં ત્રણ વસ્તુ હોવી જોઈએ. આ ત્રણે ત્રણ વસ્તુ પરીક્ષિતમાં છે. ધર્મ છે, નીતિ છે અને પ્રજા સુખી રહે. આ ભાવ, આ નિષ્ઠા પરીક્ષિતમાં છે.